જય માતાજી, રામ રામ સીતારામ. જ્યાં માંડવી બહુ ભારી છે, પણ વરસાદી એવાર ને કે વરસાદી બહુ ભારી છે ને આમાં ખડ પણ બહુ ભારી છે. આપણે રપટો આઈક્યો નથી કે હમારી નથી આઈક્યો, રોગું વાયરું ઓલા ટ્રેક્ટરે. એક માંડવી ભારી ને ખડી ભારી, પણ હવે તો જ્યાં જોઈએ ત્યાં જાતો નથી, નથી જોતો ત્યાં આવે. જો આમ વરસે એટલે કઈ ઘટે નહીં, કાયમ આવે એટલે એટલો વરસી જ જાય. આમ તો નહીં દેખાય, શહેરના કે જોઈ લે આમ બાકી વિના વરસે કાયમ. એ કાયમ ખેતરમાં પાણી હાલી નીકળે. અમારે અહીંયા કુવાને ભરી દીધા બધા. તેને કે તમને આ સાઈડમાં બતાવીએ, હા બી સાઈડમાં આવે એને એવો વરસાદ પડે, જોઈ જ્યાં દેખાય કાયમ એવો વરસે. એમ ખેતરમાં આવે તો હેવાર બાજી ગયા, એને હેવાર થઈ ગયા. તો ત્યાં લગન આવે, આ ગાડી પડી ને ત્યાં લગન હમણાંથી પવન આવે ને એટલે આ પાણી વેતિયાના જોઈ જોઈ લ્યો આમ વરસે. આમાં શું ખેડૂત થાય? આ બધા પેલા વરસતો નથી ને વરહે ત્યાં જોઈ લ્યો. અમારે આમાં આ વાયા છે એ વેતા જોઈએ એવું છે. આ પાણી ચાલુ હોય, પાણી ચાલુ આમાં ખેડૂત થાય ને એક તો ગાયું કંટાળી જાય, બધું ગાયું વરસાદ થાય એટલે એવાને ગાયું ને બધું જો કે અહીં અહીં લે પચાસ ફૂટ સુધી પાણી આવે, પવન છે પાછી એવાને પચાસ ફૂટ સુધી પવન આવે, એવું હોય એવો વરસાદ પડે. જો પછી આ બરધું હોય ને કાંકરેજ છે ત્રીજી ધરમાં જાનમાં જાય ને બહુ ભારી છે. એ વેસવાના હે, એવાના કે વેસવાના હે. કોઈને જોતા હોય ને જો જાનમાં આવ્યા બે એક હરખા જ છે. જો ત્રીજી ત્રીજી ધરમાં હે, આમ બેલડાના કે ના, અને બહુ ભારી છે બરત. વિડીયો તો ખેડૂએ મોકલ્યો એટલે ઉથમાન હમો ને એમ બધો હોય, પણ બધું બેસ્ટ હે. કોઈને લેવા જોઈએ ને તો ફોન કરજો. મારો નંબર છે અઠાણું બસો બાવન જીરો ત્રેપન નેવ્યાસી. રામભાઈ સિસોદિયા નામ હે. જોઈ લે આમાં આ પરવાનો વિડીયો હે ને માંડવીમાં હાલતા હતા સડાર, એને સડાર ઝીકું મારી આવે એ વારના કે એવી ઝડપ કાંકરેજ જેવી બીજા કોઈ નહીં ન હોય નકર આ. અને આમાં જો આ આમાં તમે ટ્રેક્ટર રાખો ને એટલે આ પથારી ફેરવી દે. આ ખેતરી લીલું હે અને અડધી અડધી માંડવી દબાવી આવે. આમાં ટ્રેક્ટર જોવો જોઈએ સામે કે આ છેલ્લું હાથી હાલે એટલે આ બરધું હોય ને તો જ હાલે. જોઈ લ્યો આવે છૂટો છૂટ વૈયા આવે, એને સડાર હાથીમાં ત્રણ બલુનિયા લઈને છૂટો છૂટ આવે. પછી આ માકડા બરધું હે, આ માકડા બરધું હે ઈ વેસવાના હે. આ પણ બેસ્ટ દેશી બરધું આવે, જોઈ લ્યો. જોડમાં કાંઈ ઘટે નહીં યાર, કે જોડમાં કાંઈ ઘટે નહીં. પછી આપણે આમાં બધા છે ને ગાયું ને આન તે એ બધા વેસવાના જ છે. કોઈને જોતા હોય તો આમાંથી ફોટો લઈને આપણે નાખ દો. બરધું બહુ ભારી છે માકડા, ગાયું છે આમાં. પણ આપણે આમાં હે ને બીજી એક ઓલું ફ્રાન્સની હે ને, એને કડિયાઓની ખાસ જરૂર છે. એમ પચીસ કડિયા જોઈએ ભાઈ. અને પગાર હે ને બાવીસ દીનો બે લાખ રૂપિયા હે પગાર. કેટલા દીનો? બાવીસ દીનો પગાર બે લાખ રૂપિયા એમ. ત્યાં ચાર રવિવાર ને ચાર શનિવાર છૂટી હોય અને યુરોપનો દેહ, અને ઓવર ટાઈમ કરો ને એટલે ચાર લાખ રૂપિયા તમને પગાર થાય કડિયાઓને. જોઈએ એમાં એવાર ના કે પચીસ કડિયા જોઈએ અને એ ગા જેવું. પછી તમે ગ્રીન કાર્ડ મળી જાય ને એટલે ઘરવાળીને તેડાવી શકો, છોકરાઓને અહીંયા મફત ભણાવી દે અને ઘરવાળી પણ કાંઈક કામ ગોતી દે એટલે ફ્રાન્સમાં જડી જ જાય અને ગયા જેવું હે. પાંચ વર્ષે તમને ત્યાંની નાગરિકતા મળી જાય, એ નાગરિકતા મળી જાય. અને એ ઉંમર છે એમાં એકવીસથી પિસ્તાલીસ, એને કે એકવીસ વર્ષથી પિસ્તાલીસ. અને ખરેખર આ ઇઝરાયલ ન જવાય અને આ ફ્રાન્સમાં જવાય. એને કે કડિયાઓની ગા જેવું એમાં આઠ જોઈએ, આઠ લાખ. પણ એ તમારે ત્યાં ચાર મહિનામાં કામ કરો ને એટલે ચાર મહિનામાં પૂરા થઈ જાય. અને બે ત્રણ થયા ને એમ ભણેલાય થોડાક જોઈએ, દસ પાસને કોઈ હોય તો, એમ તો બાર પાસને. આ ઇઝરાયલ કરતાં ક્યાંય હરો. પાંચ વર્ષે નાગરિકતા આપે, ઘરવાળીને તેડાવી શકો, ઘરવાળી પણ કાંઈક પણ કરે ને એમાં ક્યાંક પણ બે ત્રણ લાખનું તો કામ કરે એવા ને, બે ત્રણનું ન કરે લાખનું કરે. પછી ખાવા પીવાનું, રહેવાનું, ટ્રાન્સપોર્ટિંગ બધું એની ઉપર, તમારી ઉપર કાંઈ નહીં, એમ તમારી ઉપર કાંઈ નહીં. અને એમાં આધાર કાર્ડ જોઈએ, પાન કાર્ડ જોઈએ, લિવિંગ સર્ટી જોઈએ, મેરેજ સર્ટી જોઈએ અને પાસપોર્ટ અને ત્રણ ફોટા. અને જે કડિયા કામ કરતા હોય એને કડિયા કામ એવાને કે કડિયા કામ કરતા હોય એને વિડીયો એક બનાવીને દેવાનો હોય કે આ અમે કડિયા કામ કરીએ, એમાં ચાર પાંચ થયા અને ખરેખર ગા જેવું. ઇઝરાયલ કરતાં ક્યાંય હરો. ઇઝરાયલ તમને જિંદગી આખી મજૂર રાખે. ઇઝરાયલમાં કડિયા એમ તો જાય હેલ્પર, પણ આમાં વેલ્ડર જોઈએ, કલરવાળો જોઈએ, લાદી ફિટ કરવાવાળા જોઈએ, પ્લાસ્ટરવાળા જોઈએ અને સેન્ટિંગવાળા, કોકરેટનું કરતા હોય એ બધાય. એટલે ખરેખર આમાં આ ફ્રાન્સમાં ગા જેવું. આ પછી ઘણીએ ઘણી આવ્યું બીજા ના આવે ને આ બધા ઇઝરાયલના ઘૂઘરા બાંધીને બેઠા. એટલે તમારે જવું હોય તો આપણા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી.
અને ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર, ગુજરાત, ભારતમાં. પછી આમાં નેપાળના હોય તો હાલે, નેપાળના હાલે ને બાંગ્લાદેશના હાલે, ગમે ત્યાં હાલે. ત્રણ દેહમાંથી ગમે એ હાલે, અને ગમે એ જ્ઞાતિના હોય, ગમે એ જાતિના હોય, બધાય હાલે. પછી જો આ ગાય પણ વેસવાની નીલડી છે, બહુ સારી છે, સાત મહિના ગાભણી છે, ત્રીજું વેતર વ્યાહ છે. અને ફ્રાન્સમાં ગા જેવું છે ભાઈ, એનો ફ્રાન્સમાં ગા જેવું. આમાં બધી ગાયું છે ને એ વેસવાની જ છે. આપણે કંઈ એક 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 એકનું તમને કીધું નથી, પણ એને પછી કેનેડા ચાલુ હોય અને ઓસ્ટ્રેલિયા ચાલુ હોય. એમાં તો રૂપિયા જોઈએ વીસ વીસ લાખ, એમાંય પગાર આવા પગાર નથી ફ્રાન્સ જેવા. કડિયાઓને જો આ ઇઝરાયલ જાઓ ને એના કરતાં તમારી મારા પૈસા હોય ને તો ખરેખર ફ્રાન્સ ગા જેવું. બાકી સ્લોવાકિયા આવે બધું ડ્રાય ફ્રૂટમાં એ હો પૂરા થઈ ગયા, બધાય પૂરા થઈ ગયા. અને જે ઓલા સ્પેર પાર્ટ પેકિંગ કરવાનું હતું એ પૂરા થઈ ગયા. આ તો કડિયાઓનું હોય ફ્રાન્સમાં. બાકી આગળ એ ખેડૂ હોય ને, પચીસ ખેડૂ જોતા એને આમ બે લાખ પગાર હોય ને, અને કદાચ પંદર લાખ રૂપિયા કહે તો થઈ જાય એવાને ખેડૂ હોય તો. કારણ કે જે કડિયા હે એની પાસે બિચારો પાસે પૈસા ના હોય, અને જે કડિયા નથી એની પાસે પૈસા હે, પણ એને કડિયા કામ નથી આવડતું. એટલે ખરેખર આ કડિયા હે એને કરો અને ગા જેવું હે. જો આ ગાય પણ વેચવાની હે, બીજું પહેલું વેતર વ્યા હે અને બેસ્ટ હે ગાય. અને જો તમને થાતું હોય તો આ કર્યા જેવું હે ભાઈ, એવાને કે કર્યા જેવું હે. અને આમાં બળધું ને ગાયું ને જે કાંઈ બધા હે ને એ વેચવાના હે. અને કોઈને લેવા હોય તો ફોન કરજો, આમાંથી આ ફોટો લઈને સેલ્ફી. જો આ ગાય પણ વેચવાની છે, આ બળધું વેચવાના હે, બહુ સારા હે બળધું, દેશી બળધું હોય. અને આ કાંકરેજ જોઈ લ્યો, એમ રૂપમાં કાંઈ ઘટે નહીં એવા છે ભાઈ. બેઠા હતી જોઈ લ્યો. જય માતાજી.